પાંચમા નંબરની જે સાઇડ હસલ છે, જ્યાંથી ઇન્ડિયન લોકો અમેરિકામાં રહીને કઈ રીતે પૈસા કમાય છે તેના પર છે, તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવાય તમારા માટે. તો તમારી ડિમાન્ડ ખૂબ જ છે અમેરિકાની અંદર છે, તે અમેરિકામાં 50થી 60 ડોલર કલાકના આરામથી કમાઈ શકે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, અમેરિકાની અંદર તમે જો જોબ કરતા હો ફૂલ ટાઈમ અથવા તો તમારે ExtraIncome જનરેટ કરવી હોય તો કઈ કઈ સાઇડ હસલ્સના ઓપ્શન હોય છે. અહીંયા આગળ એને સાઇડ ગીગ પણ કહેતા હોય છે. જો તમે પાર્ટ ટાઈમ જોબ કરતા હો, ફૂલ ટાઈમ જોબ કરતા હો અને તમારી પાસે થોડોક સમય બચેલો હોય, વીકેન્ડમાં થોડોક ટાઈમ તમે કાઢી શકતા હો અથવા તો ઇવનિંગના ટાઈમે જ્યારે તમારી જોબ પૂરી થાય પછી 2-3 કલાક તમે સ્પેરમાં કાઢી શકતા હો અને તમારે જો ExtraIncome જનરેટ કરવી હોય અમેરિકામાં રહીને, તો આ વિડીયો તમારા માટે છે. Side hustle number 1, sell unwanted stuff on Facebook Marketplace and eBay. ઘણા બધા લોકોના ઘરની અંદર ઘણી બધી એવી વસ્તુઓ પડેલી હોય છે કે જે કામની નથી હોતી, ખાસ કરીને યુઝડ વસ્તુઓ. મોટે ભાગે ઈબે પર અને ફેસબુક માર્કેટ પ્લેસ પર જો તમારા જૂનો ફોન હોય, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ હોય, ટોયસ હોય કે પછી હાઉસહોલ્ડ આઇટમ્સ હોય કે જે તમને હવે કામની નથી, તે તમે ઇઝીલી આ બે જગ્યાએ તમે સેલ કરી શકો છો. અને આમાં ખાસો ટાઈમ જાય તેવું પણ નથી હોતું. તમારે ખાલી સારા પિક્ચર્સ તમારા ફોનમાંથી પાડી લેવાના હોય છે અને આ બંને વેબસાઇટ પર તમે અપલોડ કરી શકો છો અને કોઈ બાય કરે ત્યારે કાં તો તમારે ફેસબુક પર હોય તો તમારે પર્સનલી મળવા જવું પડે અથવા ઈબે પર હોય તો તમારે આઇટમ શિપ કરી દેવી પડે. પણ તમને થશે કે અમિતભાઈ, મારી પાસે તો એવી કોઈ આઇટમ છે નહીં, તો હું નથી માનતો કે આપણી પાસે એવી કોઈ આઇટમ હોય જ નહીં કે આપણે જે વેચી ના શકીએ. ઘરની અંદર તમને કંઈ ને કંઈ તો મળી જ જશે અને અમેરિકાનું માર્કેટ એટલું મોટું છે કે તમે કલ્પના નહીં કરી હોય તે વસ્તુ પણ લોકો બાય કરતા હશે. આ એક્ઝામ્પલ તમે જુઓ, ઇન્ડિયાનો જૂનો સિક્કો ઈબે પર વેચાઈ રહ્યો છે. જો આવા કોઈ જૂના સિક્કાઓ લઈને તમે અમેરિકા આવ્યા હો તો તે તમે ઓનલાઈન તમે ઈબે પર વેચવા મૂકી શકો છો અને you never નો કે એના કેટલા પૈસા તમને મળશે. Side hustle number 2, retail arbitrage. આને આપણે સાદી ભાષામાં કહીએ તો flip an item for profit એ તેવું પણ તમે ગણી શકો છો. આ પોઈન્ટ પહેલા પોઈન્ટથી થોડો અલગ એટલા માટે છે કારણ કે અહીંયા આગળ લોકો શું કરતા હોય છે કે ટીજે મેક્સ છે, બર્લિંગ્ટન કોટ ફેક્ટરી છે કે પછી વોલમાર્ટ જેવા સ્ટોરમાં જઈને બ્રાન્ડ ન્યૂ આઇટમો સસ્તામાં ખરીદતા હોય છે અને તે એમેઝોનમાં જઈને વેચતા હોય છે. તો આ વસ્તુ આ રીતે કામ કરે. સપોઝ તમે ટીજે મેક્સમાં ગયા, ત્યાં આગળ તમને નાઇકીની કોઈ પ્રોડક્ટ મળી ગઈ અને તમે તે સ્કેન કરશો અને જોશો તો તમને ટીજે મેક્સમાં સપોઝ 20 ડોલરમાં આઇટમ પડી રહી છે. પછી તમે એમેઝોનની એપ પર જશો, ત્યાં તે આઇટમનો બારકોડ તમે સપોઝ સ્કેન કરશો તો તે સેમ આઇટમ તમે જોશો કે $50માં વેચાઈ રહી છે, તો લોકો શું કરે કે ટીજે મેક્સ છે કે પછી બીજા બધા સ્ટોર્સ છે ત્યાંથી આ રીતે આઇટમો બાય કરે અને પછી એમેઝોન પર પ્રોફિટમાં વેચતા હોય છે. આને તે રિટેલ આર્બિટ્રાજ કહેતા હોય છે. હવે તમે સ્ટોરમાં જતા હો વોલમાર્ટમાં, તો ત્યાં ક્લિયરન્સ સેક્શનમાં જશો તો તમને ઘણી બધી આઇટમો જોવા મળશે. એટલે થોડોક ટાઈમ એક્સ્ટ્રા કાઢીને તમારે ખાલી બારકોડ સ્કેન કરવાના રહેશે અને ચેક કરવાનું રહેશે કે ભાઈ, આ આઇટમ છે તે એમેઝોન પર કેટલામાં વેચાઈ રહી છે, અને પછી એમેઝોન પર તમારે સેલરનું અકાઉન્ટ ઓપન કરાવી અને ત્યાંથી તમે આઇટમ વેચી શકો છો. Side hustle number 3, sell pictures or photos. હવે તમે શટર સ્ટોકનું નામ તો સાંભળ્યું જ હશે. હવે આ કઈ રીતે કામ કરે છે? તો ઘણી બધી વેબસાઇટ્સ એવી હોય છે કે જ્યાં તમે કેટલાક પિક્ચર્સ તમારા ફોનમાં પાડેલા અથવા તો DSLR કેમેરામાં પાડીને તમે ત્યાં અપલોડ કરી શકો છો હાઈ ક્વોલિટીમાં, અને જ્યારે તમારું પિક્ચર કોઈ બાય કરશે અથવા ડાઉનલોડ કરશે તો ત્યાંથી તમને થોડું કમિશન મળશે. શટર સ્ટોકનું નામ તો તમે સાંભળ્યું જ છે, પણ તે સિવાય બીજી કઈ કઈ વેબસાઇટ પર તમે આ રીતે પિક્ચર્સ તમે બધા અપલોડ કરી શકો છો અને તમારા પિક્ચર્સ વેચી શકો છો, તે વેબસાઇટ્સ અથવા એપનું લિસ્ટ હું અહીંયા બાજુ પર મૂકી દઈશ, તો તમે જઈને ત્યાં આગળ ચેક કરી લેજો. હા, ખાલી એક વસ્તુ હું તમને જણાવું કે આ જે કંઈ પણ ફોટા કે જે પણ તમે મૂકો, તો જો તમે કોઈ નિશને પકડશો, એટલે કે કોઈ કેટેગરીમાં રહીને તમે આ ફોટા પાડશો અથવા વેચશો, તો તમારા અકાઉન્ટને ફોલોવર્સ વધારે મળી શકશે અથવા તો લોંગ ટર્મમાં તમારું અકાઉન્ટ એ ખૂબ જ ક્રેડિબલ અકાઉન્ટ બનીને રહેશે. એટલે જો તમે નિશ પકડશો, ફોર એન એક્ઝામ્પલ હું તમને કહું કે તમે સપોઝ કુકિંગ ફોટોગ્રાફર છો, તો તમે જે ફૂડના પિક્ચર છે તો તમારું આખું જે પ્રોફાઇલ હોય તેમાં ફક્ત ફૂડના ફોટા જ તમે પાડીને મૂકજો. પછી એવું ના કરતા કે ભાઈ, એક ફોટો ફૂડનો મૂકી દીધો, બીજો ફોટો ગાડીનો મૂકી દીધો, ત્રીજો ફોટો તમે કશે ફરવા ગયા છો તો તે ફરવાના લોકેશનનો મૂકી દીધો. આમ કરશો તો કદાચ તમારા ફોટા ડાઉનલોડ થશે પણ એટલું એટ્રેક્શન નહીં મળે અને જે એપ જે હોય છે તે તમારી પ્રોફાઇલને વધારે પ્રમોટ પણ નહીં કરે. Side hustle number 4, T shirt printing. અમેરિકામાં બ્રાન્ડેડ ટી શર્ટનો શોખ તો ઘણા બધા લોકોને હોય જ છે, પણ ટી શર્ટ પ્રિન્ટિંગનો બિઝનેસ પણ મિલિયન્સ ઓફ ડોલરનો છે અમેરિકાની અંદર. હવે આ તમે કઈ રીતે કરી શકો છો? તો હું મારું જ તમને એક્ઝામ્પલ આપું તો આપણી Jagya Tyarthi Bhagya ચેનલનો સ્ટોર છે. કઈ વેબસાઇટ પર? spring.com પર સ્ટોર છે. તો ત્યાં આગળ તમને બ્રાન્ડેડ Jagya Tyarthi Bhagya લખેલી ટી શર્ટ તમને ત્યાં આગળ વેચાતી મળી જશે. આવી જ રીતે આ જે Jagya Tyarthi Bhagya લખેલું છે તેવી જ રીતે તમે તમારું પોતાનું યુનિક કંઈક ઊભું કરો, કંઈક બીજું કંઈક લખેલું હોય તમને કે "I love my father", "I love my dad" કે વોટ એવર તમને જે કંઈ ગમતું હોય, કોઈ તમારી પર્ટિક્યુલર ડિઝાઇન તમે બનાવીને, હું તમને એક્ઝામ્પલ આપીશ કઈ કઈ વેબસાઇટ પર તમે અપલોડ કરી શકો છો. તો હા, એ ડિઝાઇન બનાવીને તમે અપલોડ કરશો અને પછી તે વેબસાઇટ પરથી જ્યારે તમારી ટી શર્ટ વેચાશે તો તેનું તમને કમિશન મળશે.
હવે આ ડિઝાઇન બનાવવાની ક્યાંથી? તો કેનવા કરીને એપ છે અથવા તો વેબસાઇટ છે, ત્યાં જઈને તમે તમારી ડિઝાઇન બનાવી શકો છો, એક્સપ્લોર કરી શકો છો. ત્યાં આગળ specifically I think T shirt માટેનું સેક્શન છે અલગ, તો ત્યાં જઈને તમે અલગ અલગ ડિઝાઇન બનાવીને એક્સપ્લોર કરી શકો છો. અને ટી શર્ટ પ્રિન્ટિંગ માટે સ્પ્રિંગ કરીને જે વેબસાઇટ છે, જે પહેલાં એનું નામ ટી સ્પ્રિંગ હતું તે પછી ટી પબ્લિક કરીને વેબસાઇટ છે અને બીજી એક બે વેબસાઇટ છે, હું અહીંયા આ વિડીયોમાં રાખી દઈશ એટલે, અને ત્યાંથી જઈને તમે એ બધી ડિઝાઇનો અપલોડ કરો અને તમારી ટી શર્ટ જો વેચાય તો તમને કમિશન દ્વારા પૈસા મળશે. પાંચમા નંબરની જે સાઇડ હસલ છે, જ્યાંથી ઇન્ડિયન લોકો અમેરિકામાં રહીને કઈ રીતે પૈસા કમાય છે તેના પર છે, પણ એ હું આગળ કવર કરીશ. છઠ્ઠા નંબરની સાઇડ હસલ અમેરિકામાં પૈસા કમાવાની એ છે કે જો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો તમે રાઇડ શેરિંગ કંપની જેમ કે લિફ્ટ અથવા ઉબરમાં એઝ અ ડ્રાઈવર તમે કામ કરી શકો છો, અથવા તો તમે ઉબર it's અથવા ડોરડેશમાં તમે ફૂડ ડિલિવરીમાં પણ તમે કામ કરી શકો છો. મોટાભાગના લોકો આ કામ જ્યારે તેઓની ફૂલ ટાઈમ કે પાર્ટ ટાઈમ જોબ હોય અને પછી ટાઈમ રહેતો હોય ત્યારે કરતા હોય છે, અથવા ઘણા લોકો વીકેન્ડ પર શનિવારે અથવા રવિવારે આ જોબ કરતા હોય છે, અથવા તો સાંજના ટાઈમે જો તેઓ પાસે ટાઈમ હોય તો કરતા હોય છે. હવે તમારે out of the box thinking કરવું હોય, ઉબર, લિફ્ટ કે પછી ફૂડ ડિલિવરી ના કરવી હોય, તો બીજું ઓપ્શન એ છે કે ઘણી બધી મેડિસિનની કંપનીઓને ડ્રાઈવર્સ જોઈતા હોય છે. ઘણી બધી કરિયર કંપનીઝ હોય છે, તેઓને મેડિસિન ડિલિવરી કરવા અથવા સ્પેશિયલાઇઝ મેડિસિન્સ અથવા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ ડિલિવર કરવા માટે ડ્રાઈવર્સ જોઈતા હોય છે. તો તમે તેવી કંપનીઓની તપાસ કરી શકો છો કે કોઈ હાયર કરે છે કે નહીં. ઘણી બધી હોસ્પિટલ્સમાં, નર્સિંગ હોમમાં મેડિસિન ઘણી બધી ફાર્મસીસ ડિલિવર કરતી હોય છે, ખાસ કરીને લોંગ ટર્મ કેર ફાર્મસીસ. તો તમે એ બધી ફાર્મસીઓનો અપ્રોચ કરી શકો છો અને પૂછી શકો છો કે તમારે ડ્રાઈવરની જરૂર છે કે નહીં. અને મોસ્ટલી વીકેન્ડના ટાઈમમાં એ બધી કંપનીઓના ડ્રાઈવર્સ મળવા અઘરા પડતા હોય છે. તો ચેક it out, તમારા નજીકમાં કોઈ લોંગ ટર્મ કેર ફાર્મસી છે કે નહીં, અને ફોન કરીને પૂછો કે if they are hiring any drivers અથવા if they have any reference for a courier companies. સાતમા નંબરની સાઇડ હસલ છે લેન્ડસ્કેપિંગ અને લોન મૂવિંગ. અમેરિકામાં તમે કોઈ પણ રાજ્યમાં જશો ત્યાં તમને લેન્ડસ્કેપિંગ અને લોન મૂવિંગનો બિઝનેસ જોવા મળી જશે. તો ઘણા લોકો શું કરતા હોય છે કે પોતાના પડોશમાં તેઓ નાનું ફ્લાયર બનાવીને એડ કરતા હોય છે કે ભાઈ, તમારે પોતાની લોન ના કાપવી હોય તો અમે $20માં, $30માં આવીને તમારી કાપી જઈશું. અથવા ઘણા લોકો પોતાની નાની ટીમ પણ બનાવી દેતા હોય છે કે જ્યાં ટ્રી રિમૂવલ છે કે પછી યાર્ડને ક્લિનિંગ કરવાનું છે, એ બધું કામ કરીને તેઓ સાઈડમાં ઇન્કમ જનરેટ કરતા હોય છે. મોસ્ટલી યંગ છોકરાઓ હોય છે જે અહીંયા આગળ અમેરિકાની કોલેજમાં ભણતા, જ્યારે વેકેશન હોય છે ત્યારે આ બધા કામો પણ કરતા હોય છે. આમાં પણ તમને કહું કે જો તમારી પાસે લેન્ડસ્કેપિંગના ઇક્વિપમેન્ટ્સ ના હોય શરૂઆતની અંદર, તો તમે હોમ ડિપોમાંથી તમે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ તમે રેન્ટ પણ કરી શકો છો. એટલે જરૂરી નથી કે તમારે શરૂઆતમાં જ બધા મોંઘા ઇક્વિપમેન્ટ્સ બધા વસાવવા પડે. Side hustle number 8, sell your music on some websites. ઘણી બધી મ્યુઝિક કંપનીઓ છે કે જે ઓરિજિનલ મ્યુઝિક ક્રિએટર્સ જોડે કોલેબરેટ કરતી હોય છે, જેમ કે એપિડેમિક સાઉન્ડ. આ વિડીયોની શરૂઆતમાં અને મારા ઘણા બધા વ્લોગ્સની અંદર તમે જે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક સાંભળો છો તે હું એપિડેમિક સાઉન્ડમાંથી લઈ રહ્યો છું. હવે એપિડેમિક સાઉન્ડ છે તે એક કંપની છે કે જ્યાં આગળ જે ઓરિજિનલ ક્રિએટર હોય છે તેનું કોલેબરેશન હોય છે એપિડેમિક સાઉન્ડ જોડે. એપિડેમિક સાઉન્ડ છે તે ક્રિએટરને કેટલાક પૈસા આપતી હોય છે પોતાનું મ્યુઝિક એના પ્લેટફોર્મ પર લાવવા માટે. હા, તમે પણ જો ક્રિએટર છો અને તમારે એપિડેમિક સાઉન્ડનું સબસ્ક્રિપ્શન જોઈએ છે તો મારી રેફરલ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એપિડેમિક સાઉન્ડ ઉપરાંત પણ ઘણી બધી મ્યુઝિક કંપનીઓ છે, તેનું લિસ્ટ હું અહીંયા બાજુ પર આપી દઈશ, તો ત્યાં જઈને પણ તમે એક્સપ્લોર કરી શકો છો. જો તમને મ્યુઝિકમાં રસ હોય, તમે મ્યુઝિક ક્રિએટ કરતા હો, તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવાય તમારા માટે. નવમા નંબરની સાઇડ હસલ છે હેન્ડીમેન વર્ક. હવે હેન્ડીમેન એટલે શું? અમેરિકાની અંદર હેન્ડીમેન કોને કહેવાય? કે જે નાની મોટી વસ્તુઓ રિપેર કરતા હોય, તમારા ઘરનો પાણીનો નળ ચેન્જ કરવાનો હોય અથવા તો બાથરૂમનો ફોઝેટ ચેન્જ કરવાનો હોય અથવા કોઈ નાના મોટા ઇલેક્ટ્રિકલ ઇસ્યુ આવી ગયા હોય તે તમે જો ફિક્સ કરી શકતા હોય, નાનું મોટું રિપેર રિમોડલિંગ કરી શકતા હોવ, બાથરૂમનું રિમોડલિંગ છે અથવા કિચનનું રિમોડલિંગ છે, અથવા તો નવા કાઉન્ટર ઇન્સ્ટોલ કરવા અથવા તો નાનું મોટું ઘરમાં રિપેરિંગનું કામ જો તમને આવડતું હોય તો તમારી ડિમાન્ડ ખૂબ જ છે અમેરિકાની અંદર. એક સામાન્ય હેન્ડીમેન જે હોય છે તે અમેરિકામાં 50થી 60 ડોલર કલાકના આરામથી કમાઈ શકે છે. એમાં પણ જો તમને ફ્લોરિંગ કરતા આવડતું હોય અથવા તો હોટ વોટર ટેન્ક રિપ્લેસ કરતા આવડતું હોય તો તમારી ડિમાન્ડ બહુ ભારે રહેશે. અને મોટા ભાગે આ પ્રકારના કામ તમને વર્ડ ઓફ માઉથથી જ મળતા હોય છે. એક વખત તમે એક બે ઘરમાં કામ કરી દીધું પછી તેમના મિત્રો આગળ તેમના બીજા મિત્રોને જણાવશે, ફેમિલી મેમ્બર્સને જણાવશે અને પછી તમારો નંબર વોટ્સએપ ગ્રુપમાં એક વખત જતો રહ્યો અમેરિકાની અંદર કોઈ કોમ્યુનિટીમાં, તો તમે ફ્રી નહીં પડો તેની ગેરંટી છે. અત્યાર સુધીનું કોન્ટેન્ટ જો તમને ગમતું હોય તો એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. 10મા નંબરની સાઇડ હસલ છે, જો તમે કારમાં એક્સપર્ટ હો, કાર રિપેર કરતા તમને આવડતી હોય અથવા તો કારમાં નાનું મોટું કામ તમે કરી શકતા હો, જેમ કે ઓઇલ ચેન્જ છે, ટાયર ચેન્જ કરી શકતા હો, તમે સ્ક્રેચીસ કે ડેન્ટ દૂર કરી શકતા હો, બ્રેક પેડ અને રોટર રિપ્લેસ કરતા તમને આવડતા હોય, તો તમે એક તમારું નેટવર્ક ઊભું કરીને આ સર્વિસીસ તમે આપી શકો છો તમારી કોમ્યુનિટીમાં અને ત્યાંથી તમે થોડી ઘણી ઇન્કમ જનરેટ કરી શકો છો.
હવે હું આવું છું આ વિડીયોના પાંચમા પોઈન્ટ પર, કે જે વચ્ચે મેં તમને કીધું હતું, ઇન્ડિયન લોકોની મોસ્ટ પોપ્યુલર હોબી કે જ્યાંથી તેઓ પૈસા કમાતા હોય છે એઝ એ સાઇડ હસલ. તો ઘણા બધા ઇન્ડિયન લોકો છે તે પોતાના ક્લાસીસ ચલાવતા હોય છે, ખાસ કરીને મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ શીખવાડવાના ક્લાસીસ છે, કે પછી ગણિત શીખવાડવાના ક્લાસીસ છે, કે પછી લેંગ્વેજ શીખવાડવાના ક્લાસીસ છે. તો ત્યાંથી તેઓ સાઇડ ઇન્કમ જનરેટ કરતા હોય છે. ઘણા બધા લોકો ચેસ શીખવાડીને ઓનલાઈન ચેસ શીખવાડતા હોય છે ઝૂમ ઉપર, ત્યાંથી તેઓની ખાસી બધી ઇન્કમ જનરેટ થતી હોય છે. ઘણા લોકો રોબોટિક્સ શીખવાડતા હોય છે વીકેન્ડ પર, તો ત્યાંથી તેઓ ઇન્કમ જનરેટ કરતા હોય છે. જ્યારે કેટલાક લોકો ફૂડ બનાવીને પોતાની ફૂડની સર્વિસ આપતા હોય છે. ફેસબુક પર તેઓ લોકલ ગ્રુપ્સ હોય છે, ત્યાં આગળ તેઓની ફૂડ સર્વિસ પ્રમોટ કરતા હોય છે, તો ત્યાંથી તેઓ સાઇડ ઇન્કમ જનરેટ કરતા હોય છે. અને જો તમને હેના પાડવાનો, હાથમાં મહેંદી પાડવાનો શોખ હોય, અથવા તો તમે બ્યુટી પાર્લરમાં એક્સપર્ટ હો, તો તમે તમારું પ્રાઇવેટ હેર સલૂન ઊભું કરીને પણ ત્યાંથી તમારી સાઇડ ઇન્કમ જનરેટ કરી શકો છો. તો આ થયા total 10 point side income generate કરવા માટેના. હવે જે લોકોએ વિડીયો અહીં સુધી જોયો છે તેના માટે એક બોનસ પોઈન્ટ હું આપીશ 11મા નંબરનો, તે છે એરબીએનબી અને વીઆરબીઓ. તો ઘણા બધા લોકો પોતાનું મોટું ઘર હોય તેમાંથી એક સેપરેટ એરિયા હોય અથવા રૂમ, બાથરૂમ, કિચન તેમ અલગ એરિયા હોય અથવા બેઝમેન્ટ હોય, તે રેન્ટ પર આપતા હોય છે એરબીએનબીમાં, તો ત્યાંથી પણ તેઓ સાઇડ ઇન્કમ જનરેટ કરતા હોય છે. આ જે મેં લિસ્ટ કીધું 11 પોઈન્ટનું, તેના સિવાય પણ જો તમારી પાસે બીજા કોઈ રસ્તાઓ હોય સાઇડ ઇન્કમ જનરેટ કરવાના, તો કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂરથી લખજો, જેથી કરીને આપણા દર્શક મિત્રોને તે કામ લાગે. I hope કે તમને આજનો વિડીયો ઉપયોગી લાગ્યો હશે. વિડીયો પૂરો કરતા પહેલાં મારી ખાલી એક જ રિક્વેસ્ટ છે, જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરાવી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરાવી દેજો, અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરાવેલી છે તો thank you so much. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.